મંડાલી ગામ પંચાયતને તાળાબંધી મામલો. બે દિવસ પૂર્વે ગ્રામપંચાયતને કરવામાં આવી હતી તાળાબંધી. પૂર્વ તલાટી અને વહીવટદાર દ્વારા ગેરરીતિ આચરવામાં આવી હોવાના મુદ્દે ગ્રામજનોએ કરી હતી તાળાબંધી. આ મામલે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તપાસ સમિતિ નિમાઈ. કાર્યપાલક ઇજનેરની અધ્યક્ષતામાં તપાસ સમિતિ નિમાઈ. સાહીઠ લાખના કામમાં ગેરરીતિનો થયો હતો આક્ષેપ. એક મહિનામાં તપાસ રિપોર્ટ આપવા હુકમ.
પ્રોપર એક લાખનું એ કામ નહીં અને એમને બીજું દસ લાખ ને સત્તાવન હજાર એકસો સિત્યોતેર રૂપિયાનું બિલ બનાવ્યું છે. તદ્દન ખોટું બનાવ્યું છે આ લોકોએ. પછી અનુક્રમાંક ત્રણ, એના અંદર એકથી આઠ નંબરનું કામ છે, આઠ નંબરનું કામ છે, બરાબર? એ ઓગણચાલીસ હજાર ઓગણચાલીસ લાખ બત્રીસ હજાર સાતસો ને એકોતેર રૂપિયા. આના અંદર વધારે વધારે ગણવા જઈએ તો ત્રણથી ચાર લાખનું કામ છે. આજે ટોટલ એ લોકોએ સાહીઠથી સિત્તેર લાખનું ઉચાપત કરેલું છે આજે.
હવે ગ્રામજનો આગળ શું કરશે?
હવે ગામજનો આગળ પંચાયતના જો પંચાયતમાં આવ્યા છે, બરાબર? પંચાયત તરીકે બધા તલાટી સાહેબે હાજર છે, વહીવટદાર સાહેબે હાજર છે, એમને રજૂઆત કરીશું. એ અમને સપોર્ટ કરશે તો બરાબર છે. બાકી બાકી ગામજનો તો કહેશે કે ભાઈ અમને પંચાયતનો લોક મારવા છે. પછી ગામજનો કરતા હોય પછી એ ગામને મળીને બધું કરવું પડે અમારે.
એટલે આપણે લોક મારે કે તો દૂસરા આજુબાજુ ગોમાલે લોક મારે કે.